માતા મેલડીની ઘણી લોકકથા છે. એ પ્રમાણે અલગ અલગ ઉત્પત્તિ જોવા મળે છે. પણ પ્રથમ જ્યારે મેલડી માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું, ત્યારે નનામીના નામથી જાણતા. નનામી એટલે નામ વગરની. પ્રથમમાં નનામીના નામથી પ્રખ્યાત થયા. ઘણા વર્ષો પહેલાની વાત છે, જ્યારે દાનવો ભગવાનની અપાર પૂજા અને તપ કરીને ભગવાન જોડે વરદાન મેળવી શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરી લેતા અને દેવતાઓને પરેશાન કરી મૂકતા. દેવતાઓને આદ્યશક્તિના શરણમાં આવીને વિનંતી કરવી પડતી કે હે માં, આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો. જગતમાં તમારા જેવી આદ્યશક્તિ વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનું નથી. જગતમાં તમારાથી કોઈ મોટું નથી. આમ રાક્ષસોનો સંહાર કરવા માટે આદ્યશક્તિમાં સ્વયં નવદુર્ગાઓ સ્વરૂપે આ ધરતી લોકમાં પ્રગટ થયા અને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વીલોકના મનુષ્યોનો રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. જેમાં એક વખતની વાત છે, એક રાક્ષસ અમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો પાવવા માટે જ્યારે નવદુર્ગાઓ આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેમણે નવદુર્ગાઓ સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા તેણે પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોએ મળીને સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય સરોવર પાસે મરી પડેલી ગાયને જોઈને તેમાં તે છુપાઈને બેસી ગયો. છેવટે નવદુર્ગાઓએ ભેગા મળીને આ દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારીને એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગા ભેગી મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવી તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને દરેક દેવીએ પોતાની શક્તિ વિદ્યાઓ આપી, પોતાના શસ્ત્રો આપી અને આ દૈત્યને મારવા માટેનો આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. તે વખતે પૂતળી દૈત્યને મારવા માટે નીચે ઉતર્યા હતા. દૈત્ય એક ગાયના સબમાં છુપાઈને બેઠો હતો. ત્યારે આ પૂતળીએ પોતાના શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢીને તેની સાથે યુદ્ધ કરીને દૈત્યને મારી નાખ્યો. ત્યાર પછી પૂતળી બનેલા માતાજી